સમયયાત્રીની સત્ય યુગની સફર. તમે જે કંઈ વાંચ્યું, સાંભળ્યું કે જોયું હશે તે કાલ્પનિક લાગશે, કારણ કે આજે હું તમને વાસ્તવિકતા બતાવવા જઈ રહ્યો છું. છેલ્લા વિડિયો પછી મેં મારી ટાઈમ મશીનને સંપૂર્ણપણે અપગ્રેડ કરી દીધી છે. હવે આ મશીન તમને માત્ર થોડા વર્ષો પાછળ નહીં, પણ હજારો અને લાખો વર્ષો, યુગો યુગોમાં, સત્ય યુગ અને ત્રેતા યુગ સુધી પાછા લઈ જઈ શકે છે. હું માત્ર પુસ્તકોમાંની ઘટનાઓ વિશે વાંચીશ નહીં, પણ ત્યાં જઈને મારી નજર સામે જોઈશ અને તેનો અનુભવ કરીશ. અને મિત્રો, આજે હું જે ઘટનાને રેકોર્ડ કરવા જઈ રહ્યો છું, તે ઇતિહાસનું સૌથી શક્તિશાળી અને મહાન યુદ્ધ હતું. એ યુદ્ધ જેણે અસત્યના દુષ્ટતા સામે જાગૃતિનો પાયો નાખ્યો. સત્ય યુગ તરફ પ્રવાસ, જર્ની ટુ સત્યાયુગા. આજે હું સત્યયુગમાં જઈ રહ્યો છું, એ જ સમય જ્યારે દેવી દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો. આના માટે વર્ષોની મહેનત લાગી છે. ભવિષ્ય રાહ જુએ છે. સમય યાત્રા શરૂ. ભયાનક વાતાવરણ, ધ હોરિફાઇંગ એન્વાયરનમેન્ટ. આ અવિશ્વસનીય છે. આપણે સત્યયુગમાં છીએ. અહીંનું વાતાવરણ સંપૂર્ણપણે પૃથ્વીને ધ્રુજાવી દે તેવું લાગે છે. અહીંના વૃક્ષો અને છોડ પણ વિચિત્ર લાગે છે. લોરા, તે સક્રિયપણે પ્રતિકૂળ છે અને ફેના, ફ્લોરા ફોના, મને સર્વોચ્ચ શિકારી, એપેક્સ પ્રેડેટરની સહીઓ મળી રહી છે. મારી વૈજ્ઞાનિક ગણતરીઓ મુજબ, આ એ જ જગ્યા અને સમય છે જ્યારે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો. વિશાળ પગ મને કચડી નાખતા નાખતા રહી ગયો, The giant foot almost crushes me. શું હું અહીં એક બાળક હતો? શું આ મહિષાસુર નથી? હું ખૂબ જ થાકી ગયો છું અને ડરી ગયો છું. મારે શું કરવું જોઈએ? મને ક્યાંય મા દુર્ગા દેખાતા નથી. મારે શું કરવું જોઈએ? શું મારે મારા સમયમાં પાછા જવું જોઈએ? તે રહ્યા, મા દુર્ગા. દિવ્ય આગમન મા દુર્ગા, the divine arrival મા દુર્ગા. હું મારી પોતાની આંખો પર વિશ્વાસ કરી શકતો નથી. મેં તને આ યુદ્ધમાં નવ દિવસ માટે છોડી દીધો હતો, પણ આજે નહીં. મિત્રો, હું ખૂબ ડરી ગયો છું, તેમ છતાં હું જે કંઈ મારી નજર સામે જોઉં છું તે બધું રેકોર્ડ કરી રહ્યો છું. મારા ચશ્મામાંનો અત્યંત આધુનિક કેમેરો બધું જોઈ અને રેકોર્ડ કરી રહ્યો છે. મહાકાવ્ય યુદ્ધ શરૂ થાય છે, ધ એપિક બેટલ બિગિન્સ. અંતિમ હુમલો અને મારું પલાયન, the final attack, my escape. પ્રહાર સીધો મહિષાસુરને વાગ્યો છે. ચારે બાજુ વીજળી અને પ્રકાશ છે. આ ઇતિહાસની સૌથી મહત્વપૂર્ણ ક્ષણ છે.